નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? બહુ સરસ મજાની પ્રવેશ પરીક્ષાની તૈયારી આપ કરતા હશો. આજે આપણે વર્ષ 2024 જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના પ્રશ્નપત્રના વિભાગ 2 અંકગણિતના પ્રશ્ન નંબર 51થી આપણે ચર્ચા કરીશું. અગાઉના ભાગ 1ની અંદર આપણે પ્રશ્ન નંબર 41થી 50 સુધીનો અભ્યાસ કર્યો. તમે સૌ રેડી હશો તમારી નોટબુક સાથે, તમારી પેન સાથે, તમારા પુસ્તક સાથે? તો શરૂઆત કરીએ. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાના વર્ષ 2024ના પ્રશ્નપત્રની અંદર ગણિત વિભાગમાં પૂછાયેલા પ્રશ્નોનું સોલ્યુશન કેવી રીતે સરળતાથી કરવું એ આપણે જાણીએ. તો પ્રશ્ન નંબર 51, બહુ સરળ પ્રશ્ન. જો આપણે 1થી 100 સુધી, 1થી 100 સુધીની બધી સંખ્યાઓ લખીએ તો અંક 9 કેટલી વાર આવશે? તો આપણે બેટા પ્રકરણ નંબર 1ની અંદર, વિભાગ 2 પ્રકરણ નંબર 1ની અંદર સંખ્યા અને સંખ્યા પદ્ધતિની અંદર આપણે જાણી ગયા કે અંકોની અંદર 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 આ રીતના અંક છે. એક અંકની અંદર આટલી સંખ્યાઓ. તો આ બધી સંખ્યાઓ 1થી એક અંકની સંખ્યા અને 100 એ ત્રણ અંકની સંખ્યા, એની વચ્ચે એક અંક, બે અંક અને ત્રણ અંક, ટોટલ અંકોની અંદર આ બધા અંક કેટલી વાર આવે? તો આની અંદર આપણે બહુ સરળતાથી જાણીએ તો સૌથી પહેલી 0 11 વાર આવે, 1 21 વાર આવે અને બાકીના બધા જ અક્ષરો, સોરી અંકો, બધા જ અંકો 20 વાર આવે છે. કેટલી વાર? 20 વાર. તો આપણે 5 20 વાર, 6 20 વાર, 7 20 વાર, 8 20 વાર, 9 20 વાર, આ બધા જ અંકો 20 વાર. ખાલી યાદ રાખવાનું 20, અને અહીં માત્ર પહેલો જ નંબર 1, 21 નંબર, બાકી 11. તો અહીં આપણે પૂછ્યું છે કે 9 કેટલી વાર આવે? તો 9 20 વાર આવશે. તો વિભાગ વિકલ્પ બી ની અંદર આપણને જવાબ મળી જાય છે. આ 9 અંકની વાત કરી, પણ મેં તમને તમામ અંકોની સમજૂતી આપી. પરીક્ષામાં બીજો પણ કોઈ અંક પૂછાઈ શકે છે. ઓકે, એટલે આ બરાબર તૈયાર કરી દેવાનું. ઓકે, પ્રશ્ન નંબર 52 સમજીએ. 5.3 અષ્ટમાંશ ગુણ્યા 8.1 અષ્ટમાંશ ઓછા 3.1 અષ્ટમાંશ ગુણ્યા 5.5 અષ્ટમાંશને સરળ કરવાથી શું પ્રાપ્ત થાય? અને એ પણ લગભગ જવાબ. ઓકે, તો અહીં જવાબ આપેલા છે. તો અહીં આપણે જ્યારે આવા મિશ્ર અપૂર્ણાંક આપ્યા હોય ત્યારે અગાઉ આપણે શીખી ગયા છીએ કે એને સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરીએ. તો સૌથી પહેલા અપૂર્ણાંકને રૂપાંતર કરીશું. 5 અને 8 એટલે કે 8 પંચા 40, 40 ને 3 43, 43 અષ્ટમાંશ ગુણ્યા અઠ્ઠે અઠ્ઠે 64, 64 ને 1 65, 65 અષ્ટમાંશ ઓછા 8 તરી 24, 24 ને 1 25, 25 અષ્ટમાંશ ગુણ્યા 8 પંચા 40, 40 ને 5 45, 45 અષ્ટમાંશ. ઓકે, તો અહીં તમે જોઈ શકો છો કે મોટા ગુણાકાર છે, તો આપણે ગુણાકાર કરીશું. 43 ગુણ્યા 65 કરીશું, એનો જવાબ શું આવે? એકમની પડી 0, 6 તરી 18 નો પણ આટલો વધી આવી 1, 6 ચોક 24, 24 ને 1 25. એ જ રીતે 6 5 તરી 15 નો પડે 5, વધી આવી 1, 4 પંચા 20, 20 ને 1 21. તો આ બંનેનો સરવાળો 5 9 7 2, 2795, 2795. આ બંનેનો ગુણાકાર અંશ અંશનું, તો છેદ છેદનો અઠ્ઠે અઠ્ઠા 64 ઓછા, એ જ રીતે 25 અને 45નો ગુણાકાર કરીશું, તો એનો ગુણાકાર એકમની પડી 0, 4 પંચા 20ની પડી 0, વધી આવે 2, 4 દુ 8, 8 ને 2 10, 5 5 5 25, 25 તો પડે 5 વધી આવી 2, 5 દુ 10, 10 ને 2 12, તો 5 2 11 એટલે કે 1125, 1125 અને નીચે અઠ્ઠા અઠ્ઠા 64. ઓકે, હવે સરવાળા બાદબાકીના નિયમ મુજબ છેદ સરખા હોય તો ઉપરનો બંનેનો બાદબાકી થશે, એટલે કે આ બંનેની બાદબાકી કરીશું. 2795 ઓછા 1125 અને નીચે છેદમાં 64, બંનેની બાદબાકી કરીએ. અહીં આપણે ડાયરેક્ટ બાદબાકી કરીશું. આ રકમમાંથી અહીંયા બાદબાકી કરું છું 1125, રકમ બાદ કરું છું 0 7 6 અને 1 એટલે કે 1670. કેટલા આવશે અહીંયા? 1670 ભાગ્યા 64. હવે અહીં પાછળ શૂન્ય છે, એકમના સ્થાનમાં શૂન્ય છે અને નીચે એકમના સ્થાનમાં 4 છે, એનો મતલબ કે બે વડે અડધા થઈ શકશે, બે થી વિભાજ્ય છે. તો 1670 ના અડધા થશે, 1600 એટલે કે 800 અને 70 ના 35 એટલે કે 835 અડધા થયા. એ જ રીતે આના પણ અડધા. અહીંયા અડધા કરવા માટેની એક ફરી એકવાર તમને વાત કરી દઉં કે કેવી રીતે અડધા. ઘણી વખતે એમ થાય તો કેવી રીતે અડધા થયા, તો અહીંયા ભાગ્યા 2, આને પણ ભાગ્યા 2, તો 835 નીચે છેદમાં 64 ના અડધા 32. તો અહીં હવે જે જવાબ આવશે એ જવાબ 835 ભાગ્યા 835 ભાગ્યા 32 કરીશું, બરાબર? 32 કરીશું એટલે કે એનો જે જવાબ આવશે એ ફાઇનલ આપણને મળશે. તો 32 દુ 64 થી શરૂઆત કરીએ. 32 દુ 64, 64 ને 6, 70 ને 3 એટલે કે 19 વધશે. એ કેટલા વધશે? 19, અને ઉપરથી ઉતાર્યો 5. ઓકે, તો આગળ 32 ગુણ્યા 6 વડે કરીએ તો 6 દુ 12 નો પડે બગડો વધી આવી 1, 6 તરી 18, 18 ને 1 19, 192. તો 6 એ ભાગ ચલાવીશું એટલે કે 192 આવશે, 32 છ 192, 3 વધશે, શૂન્ય દશાંશ ચિહ્ન મૂકીશું, નીચે લાવીશું 30, પરંતુ 32 મોટા છે, 30 નાના છે, એટલે કે ભાગ નહીં ચાલે એની શૂન્ય અહીંયા, એટલે કે 32 શૂન્ય શૂન્ય એટલે કે 30ના 30. વળી બીજી એક શૂન્ય લાવીશું તો 300 થઈ જશે. તો 32 થી કેટલા ગુણીશું તો 300 થશે. તો અહીં અંદાજ મારીએ તો 32 ગુણ્યા 9 કરીએ તો 9 દુ 18 નો પડે 8 નો વધી આવી 1, 9 તરી 27, 27 ને 1 28, 288 ની નજીક છે, એટલે કે 9 વડે ભાગ ચલાવીશું તો અહીંયા 288, 288 એટલે કે વળી 12 આવ્યા. એમ કરતા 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 આપણે આગળ જઈશું, પરંતુ આપણે પૂર્ણ સંખ્યા અને સાથે દશાંશના બે પોઈન્ટ આપણને મળી જાય છે, એટલે આપણે જવાબ લખીશું 26.09. 26.09 આપણને જવાબ શેમાં આપેલો છે? પૂર્ણ સંખ્યામાં. તો 26.09 એટલે શું બની જશે? 26. લગભગ જવાબ 26, જે જવાબ આપણને વિકલ્પ બી ની અંદર મળે છે. ઓકે, પ્રશ્ન નંબર 53 સમજીએ. આપેલ આકૃતિમાં ખૂણો AOB એટલે કે AOB, અહીં XBOC એટલે કે આ ખૂણો, અને COD એટલે કે આ ખૂણો, અને DOE એટલે કે આ ખૂણો, કોણોના માપ ક્રમશઃ છે. જોઈ શકો છો તમે અહીંયા x, 2x, 4x અને 6x એ રીતે આપેલા છે, અને અહીં આ ખૂણાનું માપ 100 અંશ આપેલું છે. તમે આકૃતિને બરાબર જોશો તો એનો મતલબ શું છે કે અહીંયા પૂરેપૂરો આખો, જેને આપણે અગાઉ સમજી ચૂક્યા છીએ કે આવો જે ખૂણો હોય, કોણ હોય, એને શું કહેવાય? પૂર્ણ કોણ. શું કહેવાય છે? પૂર્ણ કોણ. હવે આ પૂર્ણ કોણનું માપ કેટલું? તો 360 અંશ હોય, રાઈટ? હવે 360 અંશની અંદર એટલે કે 360, આ બધાનો સરવાળો 360 થવો જોઈએ. તો અહીં તમે જોઈ શકો છો 360 હું અહીંયા લખું છું, અને સામે શું આપેલું છે? તો 100 અંશ આપેલા છે, વત્તા એક્સ આપેલો છે, વત્તા 2x વત્તા 4x વત્તા 6x આવું આપેલું છે, રાઈટ? આપણે આ બધાના માપ શોધવાના છે. અહીં 100 આપેલા છે, તો આ 100 આ બાજુ જશે તો શું થઈ જશે? 360 અંશ ઓછા 100 અંશ બરાબર એક્સ વત્તા, આ બધા એક્સ ભેગા કરીએ તો કેટલા થશે? એક એક્સ એટલે કે બે એક્સ વત્તા ચાર એક્સ વત્તા છ એક્સ. ઓકે, તો અહીં આપણે બીજા સ્ટેપમાં ભેગા કરીએ. અહીં થશે બાદબાકી થતા 260 અંશ રહેશે, અને અહીંયા એક, અહીંયા 6 અને 4 10 ને 2 12, 12 ને 1 13, 13 એક્સ થશે, 13 એક્સ થશે. તો 13 એક્સ એટલે કે અહીંયા ગુણાકારમાં છે, 13 આ બાજુ લાવીશું તો શું બની જશે? ભાગાકારમાં. તો 260 ભાગ્યા 13 બરાબર એક્સ મળશે. તો 260 ભાગ્યા 13 એટલે કે 13 દુ 26 એટલે કે 20 અંશ. તો 20 અંશ બરાબર એક્સ, એક માપ આપણને મળી ગયું.
જો અહીંયા એક્સ બરાબર 20 અંશ હોય, એક્સ બરાબર 20 અંશ હોય તો 2x એટલે કે 40 અંશ, 4x એટલે કે 20 ચોક 80 અંશ અને 6x એટલે કે 20 છંગ 120 અંશ. આ રીતનું માપ આપણને મળી જાય. તો 20, 40, 80 અને 120 આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર એ ની અંદર મળી જાય છે. ઓકે, છે ને એકદમ સહેલો દાખલો. પ્રશ્ન નંબર 54 સમજીએ. સંખ્યા જ્ઞાનનો પ્રશ્ન છે. એકમ, દશક, સો, હજાર, 10,000 એટલે કે 30,000. આપણે અહીંયા જોઈએ તો 30,009 ની કિંમત, 30,009 ની કિંમત એટલી જ છે જેટલી કેટલી? તો અહીંયા જોઈ શકો છો 30 વખત 10,000 તથા 9 દશક. 9 દશક એનો મતલબ શું થાય? 90. તો 90 અહીંયા ક્યાંય આપેલા નથી, માટે કેન્સલ. એ જ રીતે 30,000 તથા 9 શતક, 9 શતકનો મતલબ કે 900, તો એ પણ ક્યાંય આપેલા નથી, માટે કેન્સલ. અહીં તમે જોઈ શકો છો કે 3 વખત 10,000, આ એકમ, દશક, સો, હજાર, 30,000 ખરા, પણ 30,000 કેવી રીતે? એક વખત 10,000, બે વખત 10,000 અને ત્રણ વખત 10,000, એનો મતલબ કે 30,000. તો ત્રણ વખત 10,000 તથા 9 એકમ. ઓકે, આપણને અહીંયા 9 એકમ મળી જશે. તેમ છતાં આપણે આગળનો વિકલ્પ ચેક કરીએ. અહીંયા ત્રણ વખત 10,000 આપેલા છે, પરંતુ 9 દશક એનો મતલબ કે 90, તો આ વિકલ્પ પણ કેન્સલ. તો આપણો સરળતાથી આપણને જવાબ મળી જાય છે વિકલ્પ નંબર સી છે ને એકદમ ઈઝી. ઓકે, પ્રશ્ન નંબર 55 સમજીએ. એક સંખ્યાના આંકડાનો સરવાળો, આંકડાનો સરવાળો તે જ સંખ્યામાંથી બાદબાકી, તે જ સંખ્યાથી બાદબાકી કરતો મળતી સંખ્યા હંમેશા કઈ સંખ્યાથી વિભાજ્ય થશે? બહુ સરસ મજાનો જાદુ જેવો દાખલો, આપણે મેજિક ટ્રીક કરી શકીએ. કોઈ પણ વ્યક્તિને આપણે કહી શકીએ કોઈ પણ એક સંખ્યા ધારો, જેમ કે આપણે એક સંખ્યા ધારી 8, 9 અને 7. ઓકે, ક્રમશઃ સંખ્યા રિવર્સમાં આપણે ધારી 887. તો 887 ના અંકોનો સરવાળો એટલે કે 9 વત્તા 8 વત્તા 7 બરાબર કેટલા? તો 8 ને 1 16 ને 1 17, 17 અને 7 24, 17 અને 7 24. આ 24 આ સંખ્યામાંથી બાદ કરી દેવાનું, 24 આમાંથી બાદ કરી તો 7માંથી 4 જશે તો 3 અને 8માંથી 2 જશે તો 6 અને 9ના 9. કઈ સંખ્યાથી વિભાજ્ય છે? 2 થી. તો 2 નો નિયમ એવો છે વિભાજ્યતાની ચાવીનો કે એકમનો અંક બેકી હોવો જોઈએ, એટલે કે નથી, એટલે કે કેન્સલ.
સાતની વિભાજ્યતા ચાવી અહીંયા આપણે ભણવાની નથી. પાંચની વિભાજ્યતાની ચાવીમાં એવું કહે છે કે એકમનો અંક 5 અથવા 0 હોવો જોઈએ, તો એ પણ નથી. તો કઈ સંખ્યા? તો 9 મળી જાય છે. પરંતુ આપણે સમજીએ કે કેવી રીતે. તો 9ની વિભાજ્યતાની ચાવીમાં શું છે કે અહીં પણ સંખ્યાના અંકોનો સરવાળો 9નો ગુણક હોવો જોઈએ. એ સંખ્યા બેકી છે કે એકી છે એનાથી મતલબ નથી. તો આના અંકોનો સરવાળો શું? તો 9 વત્તા 6 વત્તા 3 બરાબર 9 ને 6 15 ને 3 18. તો આ 18 અંક આવ્યો, 18 અંક 9થી વિભાજ્ય છે. તો આખી સંખ્યા એટલે કે 963 એ 9થી વિભાજ્ય છે. અહીંયા કોઈ પણ સંખ્યા તમે ધારી શકો છો જે આવશે 9થી વિભાજ્ય છે. આ આપણા મહત્વના મુદ્દાની ચર્ચા કરી, એની અંદરનો પ્રશ્ન છે, એટલે બરાબર ધ્યાનથી કાળજીપૂર્વકથી મેં તમને સમજાવ્યો છે, યાદ રાખજો. ઓકે, છે ને એકદમ સરળ, મજા આવે એવો દાખલો. પ્રશ્ન નંબર 56 સમજીએ. જો બે કોણોનો યોગ એટલે કે ભેગા થો, એક દીર્ઘ કોણ, દીર્ઘ કોણનો મતલબ કે ગુરુકોણ, ગુરુકોણ છે, બે કોણ ભેગા થાય એટલે કે ગુરુકોણ બનવો જોઈએ, એટલે કે અધિક કોણ છે. તો નીચે આપેલા જવાબોમાંથી શું સંભવ નથી, આપણે નથી એવું શોધવાનું છે. તો એનો મતલબ કે 4 વિકલ્પ આપેલા છે, તો 4માંથી 3 વિકલ્પ સંભવ છે અને એક વિકલ્પ સંભવ નથી, એ આપણે શોધી કાઢવાનું. તો એક કાટખૂણો, તો અહીંયા ગુરુકોણ, ગુરુકોણનું માપ પહેલા આપણને મગજમાં હોવું જોઈએ કે ગુરુકોણ એટલે શું? તો ગુરુકોણ એટલે કે 91 અંશથી શરૂઆત થાય તે 179 અંશ સુધી ગુરુકોણ રહે, 180 થાય એટલે સરળ કોણ બની જાય. આપણે આ બંને વચ્ચેના માપને જોવાનું છે, એટલે કે અધિક કોણ ગણવાનું. તો એક કાટખૂણો, તો તમે જોઈ શકો છો કે ભાઈ આ એક કાટખૂણો બનાવ્યો, રાઈટ, અને એક લઘુકોણ, તો એક બીજો આપણે 30 અંશનો ખૂણો લીધો. તો શું થયું? તો આ બંને જે ખૂણો બન્યો, તો આ ખૂણો એ કેવો બની ગયો? ગુરુકોણ બની ગયો, એટલે કે 90 અંશ વત્તા 30 અંશ, તો ભાઈ શું થયું? 120 અંશ. 120 અંશ એટલે કે દીર્ઘ કોણ છે, અધિક કોણ છે, એટલે કે સંભવ છે, માટે આ વિકલ્પ આવશે નહીં. એક દીર્ઘ કોણ તથા એક લઘુ કોણ. એક દીર્ઘ કોણ લઉં, તમે જોઈ શકો છો અહીંયા. તો અહીં હું જરા એક દીર્ઘ કોણ બનાવી દઉં. આ આપણો ગુરુકોણ બનાવી દીધો. ધારો કે આ ગુરુકોણ આપણો 120 અંશનો છે, એની સાથે સાથે હું બીજો 40 અંશનો બીજો ખૂણો બનાવી દઉં તો 40 અંશ પ્લસ થશે તો શું બની જશે? 160 અંશ. તો 160 અંશ એ પણ શું છે? ગુરુકોણ. એટલે એ પણ સંભવ છે, એ પણ સંભવ છે. આપણે તો સંભવ નથી એવો શોધવાનો. બે લઘુકોણ, ધારો કે બે લઘુકોણ, એક હું 30 અંશનો લઉં અને બીજો હું 70 અંશનો લઉં, તો બંને ભેગા થાય તો પણ શું બની જાય? 100 અંશ. એટલે કે આપણે અંદાજ મારી શકીએ છીએ. માનો કે એક આ લઘુ 70 30નો લીધો અને બીજો હું અહીંયા લઉં છું 70 અંશનો, તો આ બંને ભેગા થાય તો શું બની જશે? ગુરુકોણ, એટલે કે અધિક કોણ બની જાય છે. તો એ પણ સંભવ નથી, એટલે કે સંભવ છે. તો અહીં બે સમકોણ, તો એનો મતલબ કે બે સમકોણ એટલે કે બે કાટખૂણા, આ બંને કાટખૂણા ભેગા લઉં, બંને કાટખૂણાનો યોગ કરું તો આ 90 અંશ, આ 90 અંશ, તો બંનેનો સરવાળો કરીશું તો શું થઈ જશે? 180 અંશ. તો આ 180 અંશ થાય તો શું બની જાય બેટા? સરળ કોણ. એટલે કે આ સંભવ નથી. દીર્ઘકોણ બનાવવા માટે આ સંભવ નથી. આપણે સંભવ નથી તેવું શોધ્યું, એટલે કે વિકલ્પ નંબર ડી આપણો જવાબ આવશે. ઓકે, આપણે અહીંયા માપ આ બંનેના વચ્ચેનું હોવું જોઈએ, જો એ નથી એટલે કે સંભવ નથી. ઓકે, પ્રશ્ન નંબર 57 સમજીએ. સુમિતનું વજન 107 કિલોગ્રામ છે, સંજયનું વજન 82 કિલોગ્રામ છે. બંનેના વજનના નજીકના નિકટતમ દશકનું અંતર. અહીં આપણે અંદાજીકરણના ચેપ્ટરનો દાખલો છે. નિકટતમ દશકનું અંતર, અંતરનો મતલબ શું? તો અંતરનો મતલબ બાદ બાકી, એટલે કે તફાવત, એનો મતલબ તફાવત થશે. તો અહીંયા આપણે સુમિતનું વજન જોઈએ તો સુમિતનું વજન કેટલું આપેલું છે? 107 કિલો. તો કોની નજીક છે? તો એ નજીક છે તો એનો દશકનો એટલે એકમ અને દશક, તો એકમ 5 કરતા વધુ છે, 5 કે તેથી વધુ હોય તો આગળનું દશક એક અંક ઉમેરી જાય, એટલે કે 110 કિલોગ્રામની નજીક છે. એ જ રીતે એનો તફાવત શોધવાનો છે. આપણે સંજયનું વજન, તો સંજયનું વજન જોઈએ તો એનું 82 કિલો આપેલું છે. તો અહીંયા એકમનો અંક 5 કરતા નાનો છે, માટે એ ગણતરીમાં લેવાશે નહીં. એટલે કે આ કોની નજીક બની જશે? તો 8, એટલે કે 8 દશકની, એટલે કે 80. તો આ બંને વચ્ચેનો તફાવત કેટલો? તો આ બંને વચ્ચેનો તફાવત બેટા થશે 30. 110 માંથી જશે તો 30. તો 30 કિલોગ્રામ વજનનો તફાવત આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 58 સમજીએ. આપેલા બાર ગ્રાફમાં વિભિન્ન દેશોની ક્રિકેટ ટીમ દ્વારા એક વર્ષમાં રમાયેલ ક્રિકેટ મેચની સંખ્યા દર્શાવી છે.
ઓસ્ટ્રેલિયાની ટીમ પાકિસ્તાનની ટીમ કરતો કેટલી વધુ મેચ રમ્યા? આપણે એટલું જ શોધવાનું. અહીં બાર મેં અહીંયા બારગ્રાફ દોરેલો છે એક નમૂનાનો. તમે અહીંયા જોઈ શકો છો દેશ ભારત, પાકિસ્તાન, ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા. સામે અહીંયા મેચની સંખ્યા આપેલી. અહીં તમે જોઈ શકો છો કે સૌથી પહેલા ભારત, તો અહીંયા આપી નથી, પરંતુ અહીં કેટલા કેટલાનો ડિફરન્સ છે? તો 4નો. તો 28 અને 32 એટલે 4નો ડિફરન્સ, તો બંનેની વચ્ચે શું હશે? 30. Okay, right. હવે અહીં તમે જોઈ શકો છો પાકિસ્તાન 24, ઇંગ્લેન્ડ 28 અને ઓસ્ટ્રેલિયા 32. આપણે કોની વચ્ચે શોધવાનો છે? ઓસ્ટ્રેલિયા, એટલે કે 32 અને પાકિસ્તાનની ટીમ એટલે કે 24, આ બંને વચ્ચેનો ડિફરન્સ એટલે કે 32 ઓછા 24 આપણે શોધવાના છે. તો 32 ઓછા 24 એટલે કે 6 અને 2 8, 8 મેચોનો ફરક આવે છે. આ 8 મેચનો ફરક એટલે કે જવાબ આપણને મળી ગયો. કેટલી ટીમ વધુ રમી છે? તો 8 મેચ વધુ રમેલા છે. તો વિકલ્પ નંબર એ આપણો જવાબ આવશે. ઓકે, પ્રશ્ન નંબર 59 સમજીએ. એક પુસ્તકનું ખરીદ મૂલ્ય 100 રૂપિયા છે. એક પુસ્તકના 100 રૂપિયા છે. દુકાનદારે આવી 3 પુસ્તકોને 275 રૂપિયા પર વેચે છે, તો તેને લાભ અથવા હાનિ શું થશે? તો આપણે જાણીએ છીએ બેટા કે 100 રૂપિયાનું એક હોય તો 3 પુસ્તકો કેટલાના થયા? 300 રૂપિયાના. અને 275માં વેચવામાં આવે તો નુકસાન જ જાય. પરંતુ આપણે એને ગણતરીમાં લઈશું, ગણીશું. કેવી રીતે ગણાય? તો ખરીદ કિંમત, ખરીદ કિંમત કેટલી? 100 રૂપિયા ગુણ્યા 3 બરાબર 300 રૂપિયા. ઓકે, વેચાણ કિંમત તો આપેલી છે આપણને 275 રૂપિયા. જો સૂત્રની રીતે ના મૂકવું હોય અને ડાયરેક્ટ પણ આપણે ગણી શકીએ તો બંને વચ્ચેની બાદબાકી કરીશું તો બંને વચ્ચેનો તફાવત કેટલો આવશે? 25 રૂપિયા. પણ આ શું આવશે? નુકસાન, કારણ કે ખરીદ કિંમત વધુ છે અને વેચાણ કિંમત ઓછી છે. જો નફો કરવો હોય તો વેચાણ કિંમત ખરીદ કિંમત કરતા વધુ હોવી જોઈએ. એટલે આપણને અહીંયા જવાબ મળી જાય છે નુકસાન 25 રૂપિયા. તો નુકસાન 25 રૂપિયા જવાબ આપણને ક્યાં મળે છે? અહીં લાભ, લાભ, હાનિ પણ 175, તો કેન્સલ, હાનિ 25 રૂપિયા, જે જવાબ આપણને મળી જાય છે. ઓકે, પ્રશ્નપત્રનો 60મો પ્રશ્ન એટલે કે અંકગણિત વિભાગ 2 નો છેલ્લો પ્રશ્ન. એક મશીન એક મિનિટમાં 12 પાના છાપી શકે છે. 5760 પાનાને છાપવામાં કેટલો સમય લાગશે? આપણે સમય શોધવાનો છે. તો અહીં આપણે એવું કહી શકીએ કે 12 પાના માટે 12 પાના બરાબર 1 મિનિટ, રાઈટ? એ આપેલું છે, સમય આપેલો છે. તો 5760 પાના માટે કેટલી મિનિટ થાય?
તો અહીં 5760 ગુણ્યા 1 નીચે છેદમાં 12, તો આ બંનેનો ભાગાકાર થશે, રાઈટ? જે આપણે જાણીએ છીએ. તો ભાગાકાર કરીએ અહીંયા 5760 ભાગ્યા 12, તો 12 ચોક 48, 48 એટલે કે અહીંયા વધશે 9, ઉપરથી ઉતાર્યા 6, 96, 12 અઠ્ઠા 96, 0 0, ઉપરથી ફરીવાર 0 ઉતારીશું તો 12 શૂન્ય 0 0. આપણો જવાબ મળી ગયો 480 મિનિટ. આપણે મિનિટમાં જવાબ આપણને મળી ગયો, 480 મિનિટ થશે. પરંતુ બેટા અહીં આપણે કલાકમાં જવાબ આપેલો છે વિકલ્પમાં, તો 480 મિનિટને આપણે કલાકમાં ફેરવીશું તો કેવી રીતે? તો અહીંયા લખવાનું કેટલા કલાક બરાબર કુલ મળેલ મિનિટ ભાગ્યા 1 કલાકની મિનિટ. આપણે કલાક શોધવાના છે માટે 1 કલાકની મિનિટ, તો 480 આપણને મળ્યા ભાગ્યા 1 કલાકની 60 મિનિટ. 0 0 કટ કરી દો તો 48 ભાગ્યા 6, તો 48 ભાગ્યા 6 એટલે કેટલા? 6 48, તો 6 અઠ્ઠા 48, તો એનો મતલબ કે આપણને જવાબ મળી ગયો 8 કલાક. 8 કલાક જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. જેને એકદમ સહેલો દાખલો. ઓકે, તો બેટા આજે આપણે વર્ષ 2024માં પૂછાયેલા પ્રશ્નપત્રનું ગણિત વિભાગનું વિભાગ 2 અંક ગણિતનું સોલ્યુશન કર્યું. આશા રાખું છું કે આપ સૌને વિડીયો જોતા એવું લાગ્યું હશે કે બિલકુલ સહેલું પેપર છે. તો હા, બિલકુલ સહેલું છે. 20 પ્રશ્નો પૈકી એક કે બે પ્રશ્નો થોડા ટ્વિસ્ટ કરીને પૂછેલા છે, બાકીના બધા જ પ્રશ્નો બિલકુલ સરળ છે. અને આપણે જે પ્રેક્ટિસ કરી છે પ્રશ્નોની વિડીયોઝની અંદર આગળ, એ તમામ પ્રેક્ટિસનો અહીંયા ઉપયોગ થાય છે. મહત્વના મુદ્દાની ચર્ચા કરી તો મહત્વના મુદ્દાના ચર્ચાનો પણ આના અંદર ઉપયોગ થાય છે. તો આશા રાખું છું કે આપ સૌને વિડીયો બહુ ગમ્યો હશે. તો વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ કમેન્ટમાં જણાવજો. સાથે સાથે તમારા અન્ય મિત્રોને ચેનલને શેર કરજો, સબસ્ક્રાઇબ કરાવજો. અને વિભાગ 1 એટલે કે માનસિક યોગ્યતા પરીક્ષા એટલે કસોટી આકૃતિનો વિભાગ, એ વિભાગ પણ આપણી ચેનલના પ્લેલિસ્ટમાંથી જોવાનું ભૂલતા નહીં, કારણ કે એ 50 માર્કનો વિભાગ છે અને બહુ મહત્વનો વિભાગ છે. એ જ રીતે વિભાગ 3 એટલે કે ભાષા વિભાગ, એ પણ બહુ મહત્વનો છે કે જેની અંદરથી 20 પ્રશ્નો અને 25 માર્ક એ રીતે પૂછાતું હોય છે. 4 પેરેગ્રાફ અને એની અંદરના 5 5 પ્રશ્નો, એટલે કે 20 પ્રશ્નો પૂછાતા હોય છે અને 25 ગુણના હોય છે. તો એ પણ આપણા પ્લેલિસ્ટમાંથી ભાષા વિભાગમાંથી તમને મળી રહેશે, તો એ પણ જોવાનું ચૂકતા નહીં. પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક, ખૂબ સરસ મહેનત કરજો અને મુશ્કેલી હોય તો આપણે સંપર્કમાં રહીશું. ઓકે, ત્યાં સુધી આવજો.